નવસારી પોલીસનો માસ્ટરસ્ટ્રોક! બંધ મકાનોને નિશાન બનાવતી મહારાષ્ટ્રની આંતરરાજ્ય ઘરફોડ ગેંગ જેલ હવાલે. નવસારી જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઓપરેશન હાથ ધરીને બંધ ફ્લેટ અને મકાનોને નિશાન બનાવતી મહારાષ્ટ્રના એક રીઢા ગુનેગારની આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી છે. આ ટોળકી લાંબા સમયથી દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સક્રિય હતી અને રાત્રિના સમયે બંધ મકાનોના તાળા તોડી કિંમતી ઘરેણાં તથા રોકડ રકમની ચોરી કરતી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ ગેંગ અત્યંત વ્યવસ્થિત રીતે રેકી કરીને માત્ર એવા મકાનો જ નિશાન બનાવતી હતી જ્યાં પરિવાર બહારગામ ગયો હોય અથવા મકાન લાંબા સમયથી બંધ હોય. ધરપકડ કરાયેલા આરોપીઓની પૂછપરછ દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ ગેંગ મહારાષ્ટ્રથી ગુજરાતમાં આવીને ચોરીના ગુના આચરતી પરત ભાગી જતી હતી, જેથી સ્થાનિક પોલીસ તેમને પકડી ના શકે. નવસારી એલસીબીએ બાતમીદારો અને સીસીટીવી ફૂટેજના સચોટ વિશ્લેષણ દ્વારા ટોળકીના સભ્યોને ઘેરી લીધા હતા. તેમની પાસેથી ચોરીમાં વપરાતા હથિયારો, સાધનોને ગેરકાયદેસર રીતે મેળવેલા મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે. આ ગેંગની ધરપકડથી નવસારી અને આસપાસના જિલ્લાઓમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના અનેક ગુનાઓના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. પોલીસ હાલમાં ગેંગના અન્ય સાગરીતોને તેમણે ચોરી કરેલો માલ ક્યાં વેચ્યો છે તે દિશામાં સઘન તપાસ ચલાવી રહી છે. જિલ્લા પોલીસ વડાએ સફળ કામગીરી બદલ એલસીબીની ટીમને અભિનંદન પાઠવ્યા છે અને નાગરિકોને અપીલ કરી છે કે લાંબા સમય માટે બહારગામ જતી વખતે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવી અથવા સુરક્ષાના પૂરતા પગલાં ભરવા. આગામી દિવસોમાં કોર્ટ સમક્ષ રજૂ કરીને આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવશે, જેથી તેમના અન્ય આંતરરાજ્ય ગુનાહિત ઇતિહાસની વિગતો મેળવી શકાય.
બે જણને શંકાના આધારે એલસીબી ઓફિસે લાવીને પૂછપરછ કરતા એ લોકોએ આ નવસારી જિલ્લાની 5 અને બીજા 4 બીજી અનડિટેક્ટ જે ગુનાઓ હતા ઘરફોડ ચોરીના દિવસ દરમિયાનના એની કબૂલાત કરેલ હતી. જેની પાસેથી અંગ ઝડતીમાંથી સોનાની લગડી, રોકડા રૂપિયા અને મોબાઈલ મળીને કુલ 3,69,000 રૂપિયા જેટલો મુદ્દા પણ એમની પાસેથી મળી આવેલ હતી. આ પૂછપરછ દરમિયાન બીજા બે આરોપીઓ સાજિદ અકબર અલી શેખ અને જતીન જીતુ રમેશ પાટીલ એ બંને રહે નાના સોપારા, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્રના વોન્ટેડ છે. અને આ પૂછપરછ દરમિયાન બીજા અંકલેશ્વર અને આણંદમાં પણ ઘરફોડ ચોરી કરેલાનું તેમણે કબૂલાત કરેલ છે.